તાલપત્રી બાંધી એમ ન કહેવાય, નવો સ્લેબ ભર્યો એમ કહેવાય.
એવું? હા, તો ઈ તો લ્યો ને.
આ જો આ કામ કરે અને આ આયા કામ કરે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો કે મજામાં થશો. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. આજે તો સુરતમાં વરસાદ થોડોક વિરામ લીધો એવું લાગે છે. અત્યારમાં જ નથી આવતો, પછી જોઈએ હમણાં આવે ન આવે સારું, થોડોક અમારો વાહ રે. આ ઢીંગુ બેર જો અમારે જો શીરા બે ભાખરી એમ ન લેવા દીધો, આ હું મૂકી દે એમ એમ જ ખવાય ગાંડું. આ જો બધું કામ કરે છે, ટિફિન ને એવું બનાવે છે. આ ભાઈ જાય ને એક વખત પાછા હુઈ ગયા છે. આ બધો કપડા ગાભા જો બધા જો આ તાલપત્રું.
આને આમ જોતો
તો મિત્રો હાલો આપણે જમી લઈએ, નાસ્તો કરીને પછી જઈ કામે. કાલ તો રજા હતી, આ જવાનું છે.
એક રેડી ગયો નહીં.
શું ખાશો? શું ખાશો?
હે.
અત્યારે મેં એક રેડી હારી આવી ગઈ. કાંઈ નહીં, હાલો મિત્રો નાસ્તો કરી લઈએ.
એને વિરામ થોડો કહેવાય.
અત્યારે તો ઊભો છે ને એમ, અત્યારે નથી આવતો.
નકર એને થોડો વિરામ કહેવાય. એક રેડી તો આવી ગઈ.
ફેમિલી આપણે કહેતા હતા ન આવે સારું, પણ આ ચાલુ થઈ ગયો. જો ધબધબાટો જ બોલાવો ઘડીક, હમણાં ઘડીક રહે ને પછી વયો જાય. વરસાદ આવે સારો પણ
હા, નાવું હોય તો નવાઈ જાય.
આ નવાઈ જાય.
લે લે.
ફોન મૂક મૂક. ગાંડો એટલે મને પકડી દે.
હવે કરી દે. હવે કી કરી દે.
બાય.
હગું કેમ કરવાનું?
હગી હગી કરતા આવડે તમને કીધું.
લે લે લે.
તો આઈડી છે. ચાલો બાય, ટાટા. શું છે ને?
આમ હેઠે જાવ એમ. હેઠે જાવ એટલે ઉપરથી આમ આમ કરે એમ.
Bye bye.
બાબા કે
સારું હાલો મિત્ર, કામે જવા દઈએ. ફેમિલી આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે. હવે આપણો ઠેલો અહીં મૂક્યો છે અને ટિફિનનો ઠેલો અહીં મૂક્યો અને ઢીંગુની બધા જો આટા મારે છે. આ ભાઈ જો કસરત કરે છે, આ કે ગરમ કરે આપણે આટલું શાક.
ક્યાં કરું?
અને આપણે વાગી ગયા 10, કેટલા 10 વાગ્યા જ કરી આવવામાં. તો ફેમિલી થોડોક ફ્રેશ થઈ જવી. આજ આખો દી વરસાદ અમને બહુ હેરાન કરી ગયો છે. અને અમારું તળાવ જો અહીંયા આ ભરાઈ ગયું છે હો, જો આમ
બધી બાજુ ભરાઈ ગયો. બાજુ આયા કે આમ જો આયા ભરાઈ ગયું.
જો આખું પાણી, આમાં પાણી ભર્યો, એમાં જો અહીંથી ટીપુ ટીપુ પડે.
આયા ઓલપા ઓલપા.
આ બધું એક જગ્યાએ લઈને જો અહીંયા જો પાણી ભરાઈ ગયું છે. જો અહીંયા આ પાણી કાઢવું જોઈએ, ઓલ પર ભરાઈ ગયું કાઢવું જોઈએ, અને અહીં જો આ ભર્યું છે એ કાઢવું જોઈએ.
ઓલપા ભરાઈ ગયું, આઈપા ભરાઈ ગયું.
તો હવે પેલા આપણે ફ્રેશ થઈ જવી, પછી થોડાક જમી લઈ થોડુંક, અને પછી આ કામે લાગી જાય, કારણ કે આ કાઢવું જ પડશે, નકર તાલપત્રી તૂટી જાય. સેલેબ તો સમજ્યા, પણ તાલપત્રી લીક થવા મળશે. ચાલો તો હવે ફ્રેશ થઈ જાય ને જમી લઈએ. હાલો મારો ધક્કો જો જેનું ભાઈ પાણી લાવે જો એમ આવતા છે, બીજો વયું જાહે, કવિ નથી કરતો. ને તારે લાડવો છે ખાઈ લે હે. હાલો પકડ, વાયડો જ બહુ થાય. તો ફેમિલી આપણે હવે નાયા પહેલા આ પાણીને છે ને આમ લઈ લેવાનું છે. શું કામ ખબર કે કપડા ઉપડા ઉપર પછી મારે પાણી ઢોળવાનું હોય ને તો પાછા ભીના થાય. આ જો કે આખો દીના ભીના છે જ તે. જોઈ એવું જો આ જોડી આમ જો આ ખાલી થઈ ગયું, જો આ ખાલી થઈ ગયું. અને હવે આ કુલર અમારું ચાલુ છે, કુલરને આપણે બંધ કરી દેવું. આ કુલર તો ક્યાં ટેબલમાં છે તો ચાલુ રાખો. હા રેડી. કાજલ તું ઘડીક રહેવા દે, તું આવી આવે. જો અહીંયા પાણી પીર્યું જો, જો આવી ગયો. આ જોડે બહુ મોટો થઈ ગયો, બહુ આજુ પાણી ભરાઈ ગયું છે.
તો હું શું કરું કયો?
અરે યાર હું કરું નહીં કઈ, આજુ પાણી ભર્યું પાણી જો કઈક છામડું બામડું લાઈન કે ઓલી પાઇપ લેવાય.
ભર્યું છે ને. ભૂંગળી લેતી આવું.
આ ભૂંગળી લેતા
હું પેલા મારે કાવડો આ કાઢ લેવા દે.
લે લા ટેબલ પાડશે હો કારક મને. અરે બધી બાજુ દેખ ઠેકાણે પાણી આવી ગયું છે.
વરસાદ પાછો ચાલુ થઈ ગયો.
એ વાંધો નહીં, પણ અત્યારે પાણી કાઢી પછી ઉપાય નહીં,
હાલો કુલર બંધ કરી દેવું છે કે
એનો કઈ વાંધો નહીં. થઈ ગયું, એ રાખ્યું છે
તો કઈ ભૂંગળી જોતી છે?
તો ઊભી રે, ઓલું પાણી આવી લઈ લઉં.
હા તો મેં તમારે કઈ ભૂંગળી જોતી?
તો આ પાણી કુલરમાં નાખી દેવાય.
આવી ડોલ બોલ લાવું કે
ના ના, કુલરમાં નાખી દેવું પાણી. હવે
તો નાખ દે.
ફેમિલી, આ પાણી ડાયરેક્ટ જો આપણે કુલર નાખી દીધું એટલે આપણું કુલર ભરાઈ જાય. રાતે આપણે ઉપાધિ નહીં ભાઈ. અત્યારે કુલર ઉપર જ આપણે સહારો છે. આમ ગણો તો કુલર તમારો સહારો છે ખાસ. અને હમણાં પાણી ઓછું થઈ જાય ને અમારું કુલર આમ ભરાઈ જાય. જેનું તો ત્યાં ધ્યાન રાખજો બેટા. આ ઓલે કહેવત છે ને, એક કાંકરે બે પક્ષી, એને એક કાંકરે બે પક્ષી માર્યા આપણે. પાણી એ ઓછું થઈ જાય અને કુલર આપણું ભરાઈ જાય. ઢીંગુબેન જો રમી દેશે, લાગી ગયા જો.
આ જો આ કામ કરે અને આ અહીંયા કામ કરે.
અહીંયા કામ કરતી કરતી ધ્યાન રાખજો.
ભરાઈ જાય એટલે પાછું ફરી જાય એમ.
ભરાઈ ગયું, ભરાઈ ગયું,
હા, કાંઈ જાજુ પાણી છે નહીં હવે.
ભરાઈ ગયું છે ફૂલ.
ફૂલ ન ભરાણું હોય બેટા.
લીટો ઉપર વયો ગયો પણ હાવ. ના ના, લીટો ઉપર વયો ગયો એમ.
જો બસ
આ જો આ કેવા વહી આવી છે.
કેવા દાવું જ પડે ને, નકર આ બધે રેલો હેઠે આવે ને તો થોડો કાંઈ પોતા મારવાનો છે.
જો ફેમિલી, આપણું કામ જો આવું છે બધું જોયું ને. પેલા આમાં પાણી ભરવાનું, પછી પાછું આ પાછું બાંધી દેવાનું, પછી પાછું પાણી કાઢવાનું, ત્યારે છોડવાનું.
આમાં તો કેટલી ઘણી લાગી જાય કામ કરવામાં.
જો આવું છે બધું ભાઈ.
ટેન્શન જેવું.
હજી તો આપણે જમવા 11 વાગે બેસ્યું લાગે મને.
આ તો કાંક બનાવતી લાગે.
એ સારું છે, એના કામે લાગી ગયેલી છે એટલે.
જોઈ તો શું બનાવે છે, જોવું પડશે. કાંક બનાવે જ છે.
ફેમિલી જો મારી ઢીંગુ જેનું જો ફરિયાદ કરે. કોણ ઢીંગુ તને હેરાન કરે? કોણ બેટા? જો લે જેનું કહેવો, જોની કેવો દાંત કાઢે જો. આવું છે. બીજું કોણ હેરાન કરે? બીજું કોઈ હેરાન કરે તને ઘરમાં? ઈ એને મારવી છે આપણે, ઢીબી છે ને? હે, ત્રીજું કોણ હેરાન કરે?
આ જેનું નો વધારે કે જેનો તો એને હેરાન કર્યા કરતો હોય. બોલ, હાસુ થાય, હાસુ બોલ, હાસુ બોલ.
નહીં, હું તો નિશાળ વહી જાઉં 5 કલાક.
5 કલાક જ આપણે બીજે તો તારે 19 કલાક વધે ને, એમાં તો એને હેરાન કરતો હોય.
5 19 તો આપણે 8 કે 9 કલાક હોવી નહીં.
બીજું કોણ હેરાન કરે ટીંગુ? આયલમાં દીકો, આયલ તું માં દીકો છો, આયલમાં દીકો, આયલ તો આયલ પણ ચોકલેટ ખાવી છે તો આયલ લે. આમ તો કેવો જીભ કેવી ફોડા, મોઢું ફોડા, આમ જો, આમ જો, જીભડી બહાર કાઢ્યો, આમ જો. ચોકલેટ ખાવી છે? હાલે જેનું ચોકલેટ, હાલે જેનું, જેનું તું ચોકલેટ ખાઈ જાય, ઢીંગું નથી દેવાની.
લા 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 ચોકલેટ લા.
ગોતે જો, ગોતે, આમ જો, આમ જો.
જો ને પછી આ તૈયાર થઈ ગયું છે. હું
ફેમિલી હાલો આપણે થોડાક ફ્રેશ થઈ જઈએ, કારણ કે આ બધું ભીનું જ છે, કપડાં વપડા બધું આખો દિવસ પલળ પલળ જ કર્યા છે એવી. તો એ બધું માંડ માંડ ટેમ્પો ખાલી થયો 9:30. સારું હાલો ફ્રેશ થઈ જવી. શું બનાવે છો?
તમારા હાટુ એક નવી આઈટમ બનાવી છે.
જો પાછું બધા એમ કે તમે નકર આવું બધું હું ખાખા કરો એમ કે હો. આ શું બનાવ્યું છે?
જો સ્માઈલી બનાવી
સ્માઈલી લે, બોલો બોલો, આમાંય સ્માઈલી ખાવામાં દે.
જો
આ શું છે?
સ્માઈલી, એ મેંદુ વડું છે, સ્માઈલી છે, ગોળા છે, બિસ્કિટ છે.
આ હું મેંદુવડું છે? વાહ વાહ, બિસ્કિટ લે, બોલો, બિસ્કિટ ઘરે બનાવવા મળી, આ જોયું?
જો જો
બોલો લ્યો, આ શું બનાવ્યું?
બિસ્કિટ જો
વાહ ભાઈ વાહ. કાંઈ નહીં, હાલો તો હવે હું નાઈ નાખું. આ બિસ્કિટ ને બધું કેટલું બનાવે, સ્માઇલ ને બિસ્કિટ ને. આ જો કે કાંઈ ખાળા ખાખા ખોળા કરે જો. એ ભાઈ એને કાંઈ કાઢે કાઢ દે ને. હાલો મિત્રો, હું ફ્રેશ થઈ જાઉં હવે, હાલે એમ નથી, ભૂખે બહુ લાગી રહી છે. ફેમિલી આપણે રેડી થઈ ગયા છીએ, જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જમવા બેસી ગયા છીએ.
વેવાય હાલ એવું તમને આ ખાવાનું.
10:30 વાગ્યા. આ બધા મારી વાટે હતા, ખીજાવવું પડ્યું, વાટે ન રહેવાય એમ. ઢીંગું જો મારી ખાવા મળી છે, આ આપણને આપે છે. અને આ વાટકા વાટકા લઈને આવી ગયું છે અને બટેટાનું શાક અને સોસ ને આ હારી નવી આઈટમ છે બધી.
હાલો હાલ બધા.
આમ જોત ખરા, આ નવી એટલે હાલે શરીરમાં બનાવ્યા હતા આજ
હા એ તો 5 વાગે હોય
5 એટલે બોલો 5 હું જાઉં એટલે સારું ખાતા લાગો તમે બધા.
એવું ન હોય, પરજા હાટું કાંક ભણવા જાય તે કાંકનું કાંક બનાવવું પડે.
આજ તો મને બહુ ભૂખ લાગી તો બે ત્રણ તો રોલ ખાઈ ગયો.
તેમ તો કઉ છું પરજા હાટું જોઈ ખવડાવવા આવે તમને.
વાહ વાહ, મેં ઢીંગું મને ખવડાવ્યું છે. હજી કોઈ એમનો મને ખવડાવજો. એકનો એક તો હેઠો કરીને મને દીધા કરે, હેઠો કરીને વાંધો નહીં, મારી પાસે નકરી એની ન ખાવું હોય
પછી નકરા બધા ઈ જ કરશે.
એટલે આખા
એનું આખો.
તો હું તારું નહીં ખાઉં.
પણ આ સોસ રહ્યો એલા
હાલે શું સારો. હે હું બનાવ્યું છે કદાચ કેત કરી
એ કાંક છે. તમને કેવું લાગ્યું ઈ કયો તમે?
હું કાંક આગળ મને બહુ મસ્ત લાગ્યું, કારણ કે ભૂખ મને બહુ લાગી છે.
એટલે ભૂખ લાગી એટલે સારું લાગ્યું કે આમ જ સારું છે?
નહીં આઈટમ સારી છે, પણ આ વસ્તુ તો વરસતા વરસાદમાં બનાવી હોય ને, બહાર વરસાદ પડતો હોય, બને બહુ મસ્ત લાગે.
હા હા
આમ તો એક નંબર છે.
બનાવવું તું કાલ, પણ વરસાદની જો ને આપણે તાલપત્રીની બાંધવામાં ન રહ્યા એટલે પછી કાલ નો મેળ આવ્યો.
તાલપત્રી બાંધી એમ ન કહેવાય, નવો સ્લેબ ભર્યો એમ કહેવાય.
એવું? હા તો ઈ તો લ્યો ને.
ફેમિલી, અમે નવો સ્લેબ કર્યો હો. આવજો બધા નવા સ્લેબના પેંડા લાડવા ખાવા, લાડવા ને ગાંઠિયા. આ તો કેમ ઉતરા ખાય જોયું ને?
એ જો આખું
બહુ વાયડી હોય. ચાલો આપણે જમી લઈએ. આ હું નામ શું છે આનું ક્યાં?
એ નામ બામ કાંઈ નથી.
તો
એ જેને શીખવા હશે ને એ 100 કમેન્ટ કરશે ને એટલે હું એને recipe આપી દઈશ.
હા હા, પણ એક જણું કઈ 100 કોમેન્ટ થોડી કરે. પણ જો
એક જણું નહીં, બધાને કરવાનું ને, જેને શીખવું હોય એને.
હું તમને બધા સમજાવું છું, જેને જેને આ આઈટમ ગમી હોય અને શીખવી હોય ને એ બધા એક એક કોમેન્ટ કરજો.
હા,
એટલે 100 કોમેન્ટ જ્યારે થઈ જાય ને ત્યારે આ Kajal તમને બધી વસ્તુ શીખવાડશે,
તો હું પરફેક્ટ માપ સાથે શીખવાડીશ, પરફેક્ટ માપ સાથે એમ, એટલે બગડવાની કોઈ દિક્કત નહીં.
બગડવાની બીક નહીં. હાલે જો ગેરંટી વાળો શીખવું લે.
હા, એ ગેરંટી મારી કે ન બગડે એમ.
પણ હવે મજા આવો ખાવાની. કાંઈ નહીં મિત્રો, આપણે હવે ખાઈ લઈએ.
જેનો ને તળ દીધા તો હજી ખાવા તા ખાશે ને.
જોયા આ કેમ કરે છે બદમાશ બેસી મારી.
મેં પેલા તળીને દઈ દીધા હતા, મેં ખાઈ લો પેલા, તાર પપ્પા ક્યારે આવે મેં કીધું.
તો એમ ન કરતી ઢીંગુ, મને નો મજા આવે.
એમ જ કરશું.
સાટો કસરે છે મને
આ જોવો દેવાંશીબેન પપ્પાને કસરવા મળ્યા છે અને આ હજી ખાય જ છે.
ભાઈને બોલાવું.
જો ખાય.
હાલ જેનો કસરવાલ
હાલો ખાવા.
<laughs> જોલી પાછી બેહી ગઈ ઉપર. <laughs>
એવું જ કરે, ઘડે ઉતરી જાય ને બેસી જાય ને. એ આવું કઈ સોપાટીને બાકડો છે. કસર હાલ ને જેનું બોલાવું. જેનું હાલ, જેનું હાલ, જેનું કસર હાલ.
ફોન લઈને ગઈ પાછી.
હાલે એટલે મને આપી દે ફોન લઈને ક્યાં કસરવાનું હોય વાયડી થામાં. હાલ કસર હાલ મને.
ફોન જ જોતો એને છે, ફોન જ જોતો એને.
એ ઈ દે
એની અલગ જ રમત હોય એમ, એવું નહીં કે હાથ એમ એમ કાંઈક બીજું હાથમાં આવે બીજું ખોલવાનું.
હાલો ખાતા ખાતા પાછી વાતો કરવા માંડી.
તું ફટાફટ ખાઈ લે, પથારી બથારી કરો હુઈ જાય. હાલો હવે
મેં ખાઈ લીધું.
તો સારું કર્યું.
હાલ દેવાનું દૂધ પી લે બેટા.
હાલે ભાઈ તું મને કસરી દે, મૂકી દે ફોન ઘડી હવે.
હાલો આપો.
ફેમિલી આપણે પથારી જો થઈ ગઈ છે જો, તો આપણે હુઈ જઈએ કારણ કે વાગી ગયા છે 11:30. ખાઈ પીને નવરા છે તો 11:30 થયા છે. તો હવે હુઈ જઈ. વરસાદી ઝાપટા જો કે ચાલુ જ રહેશે. પવન બહુ મસ્તીનો છે ઠંડો, પણ આ વરસાદ આવ્યા કરે ને એના કરતા બારી બારી ખુલ્લી મૂકીને હુઈ જાય ને મસ્તીની ઊંઘ આવી જાય. એમ છે આજ મસ્તીની ઊંઘ આવી જાય કારણ કે થાકીને ત્યાં થઈ ગયા છે. તો હાલો મિત્રો હુઈ જાય.
તો આજનો વ્લોગ, અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આજ તો જૂનું ભાંગે.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, બરાબર? આજ તો જેનું જાગે છે. ચાલો, જય માતાજી, બાય બાય, મળીએ કાલે નવા વ્લોગમાં.